અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને.
Hello friends, Mudralekh digital એજ્યુકેશનની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ધોરણ અગિયાર વિષય બીએમાં પ્રકરણ નંબર આઠ ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનોમાં આપણે આજે ધંધાકીય નાણાંનું મહત્વ જોઈશું. હવે ધંધાકીય એકમની અંદર નાણાંનું મહત્વ શું છે? જેમ માનવ શરીરમાં રક્તનું મહત્વ છે એમ ધંધાકીય એકમની અંદર મૂડીનું મહત્વ છે. રક્ત વગર માનવ જીવન શક્ય નથી, એમ ધંધામાં મૂડી વગર ધંધાનું અસ્તિત્વ શક્ય નથી. તો આપણે પહેલા જોઈએ બે નાણું. નાણું એ એક અર્થતંત્રની એવી ધરી છે કે આ ધરીની આસપાસ બધી જ આર્થિક પ્રવૃત્તિઓ ઘુમા કરે છે. નાણું એ સર્વસ્વીકૃત વિનિમયનું માપદંડ છે. નાણું એ વિશ્વની પૃથ્વીની જેમ એક ધરી ઉપર ફેર્યા કરે છે. તો નાણું એક એવી ધરી છે જેની આસપાસ બધી જ આર્થિક પ્રવૃત્તિઓ, ધંધો હોય, વ્યવસાય હોય, નોકરી હોય, કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ હોય, આર્થિક પ્રવૃત્તિ, બધી જ આર્થિક પ્રવૃત્તિ એની આસપાસ ફેર્યા કરે છે. ધંધાકીય મૂડીને માનવ શરીરના રક્ત સાથે સરખાવી શકાય. તો આમ ધંધાકીય એકમની અંદર ધંધાકીય નાણાંનું મહત્વ ખૂબ રહેલું છે. માનવ શરીરમાં રક્તનું જેટલું મહત્વ છે એટલું મહત્વ ધંધાકીય એકમની અંદર મૂડીનું છે. ધંધાકીય એકમની બધી જ આર્થિક પ્રવૃત્તિઓ સમયસર ચલાવવા માટે, તો ધંધાની બધી જ પ્રવૃત્તિઓ કઈ કઈ? તો ધંધાની બધી જ પ્રવૃત્તિઓ કાચા માલની ખરીદીથી માંડીને બજારમાં નાણાં કાચો માલ વેચાય એના નાણાંની ઉઘરાણી સુધીના બધા જ કાર્યો કરવા માટે એમાં ઉત્પાદનના ચાર સાધનો, જમીન, મૂડી, શ્રમ, તો આ ધંધાની સ્થાપના માટેના પાયાના આધારસ્તંભ છે. એવી જ રીતે ઉપલબ્ધ સાધનો છ, સિક્સ એમ, જે આપણે બાર કોમર્સની અંદર પહેલા જ વિડીયો પાઠની અંદર ભણવામાં આવશે. સિક્સ એમ, સિક્સ એમ એટલે પહેલો એમ એટલે મની, મની એટલે મૂડી, બીજો એમ એટલે મશીન, મશીન એટલે યંત્ર, ત્રીજો એમ એટલે મટીરિયલ, મટીરિયલ એટલે કાચો માલ, ચોથો એમ મેન, મેન એટલે માણસ એટલે કે કર્મચારીઓ, પાંચમો એમ મેથડ, મેથડ એટલે પદ્ધતિ, છઠ્ઠો એમ માર્કેટ, માર્કેટ એટલે બજાર. આ બધી જ પ્રવૃત્તિઓ સમયસર જો ચલાવવી હોય તો ધંધામાં નાણાંની વ્યવસ્થા અનિવાર્ય છે, કારણ કે નાણાં વગર ધંધાકીય એકમનું અસ્તિત્વ શક્ય નથી. તો મૂડી વગર ધંધાકીય એકમના વ્યવહારો શક્ય નથી.
તો નાણાંનો જથ્થો પાછો કેવો છે? મર્યાદિત. અને એના ઉપયોગો કેવા છે પાછા? વૈકલ્પિક. ફોર એક્ઝામ્પલ તરીકે માની લો કે તમારી પાસે દસ રૂપિયા છે, એટલે નાણાંનો જથ્થો મર્યાદિત થયો દસ રૂપિયા. હવે એના ઉપયોગો ઘણા બધા વિકલ્પો છે. તમારે દસ રૂપિયામાંથી નોટ ખરીદવી છે, દસ રૂપિયામાંથી પેન્સિલ પણ ખરીદવી છે, દસ રૂપિયામાંથી સ્કેલ ખરીદવી છે, દસ રૂપિયાની અંદરથી તમારે ચેક રબર, ઇરેઝર ખરીદવું છે અને દસ રૂપિયામાંથી તમારે નાસ્તો પણ કરવો છે. તો આમ જથ્થો મર્યાદિત છે, પણ એના ઉપયોગો કેવા છે? વૈકલ્પિક. એમ ધંધાકીય એકમ પાસે પણ નાણાંનો જથ્થો મર્યાદિત હોય, પણ આ નાણાંના ઉપયોગના ઘણા બધા વિકલ્પો છે. કાચો માલ ખરીદવાનો છે, કર્મચારીઓ કામ કરે છે એનો વેતન પગાર ચૂકવવાનો છે, વાહન વ્યવહારની સેવા લેવી છે તો એને ભાડું અથવા એને ખર્ચ ચૂકવવાનો છે, બજારમાં વેચાણ ખરીદી આપણે રોકડેથી કરી છે પણ વેચાણ ઉધારથી થાય છે તો એ પણ આપણે વેચાણ ઉથલો જાળવવાનો છે. આમ અનેક ઉપયોગો છે. માટે નાણાંનો આપણે સમજી વિચારીને કાર્યક્ષમ અને વધુને વધુ ઉપયોગ કરવો જોઈએ. કારણ કારણ કે નાણાંની અછતને કારણે ધંધાને ઘણી બધી મુશ્કેલી, ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે. તો જો ધંધામાં નાણાંની અછત હોય તો બે માર્ક્સની અંદર સવાલ પૂછાય, ધંધામાં નાણાંની અછતને કારણે કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે? તો ધંધામાં નાણાંની અછતને કારણે લેણદારોને ચૂકવણીમાં વિલંબ થાય. જો લેણદારોને નાણાં ચૂકવવામાં વિલંબ થાય તો ધંધાકીય એકમની બજારમાં શાખ પ્રતિષ્ઠા ઓછી થાય. દાખલા તરીકે માની લો કે મારે આ ધંધામાં મેં મૂડી રોકાણ ઓછું કર્યું છે, મારે ત્યાં કર્મચારીઓ વિડીયો લેક્ચર ઉતારવા માટે, ટાઈપિંગ કરવા માટે, એડિટિંગ કરવા માટે આવે છે. જો એને હું સમયસર નાણાં ન ચૂકવી શકું તો બજારમાં મારી શાખ, મારી પ્રતિષ્ઠા ઓછી થાય. આ ઉપરાંત મેં કોઈ નાણાકીય સંસ્થા પાસેથી લોન લીધી હોય અથવા તો વ્યાજે રૂપિયા લીધા હોય, એને હું સમયસર ચૂકવણી ન કરી શકું તો બજારમાં એ મારી પ્રતિષ્ઠા ઘટાડે. આમ લેણદારોને ચૂકવણીમાં વિલંબ થાય તો ધંધાકીય એકમમાં શાખ જોખમાય, આ પહેલું મુશ્કેલી. ત્યારબાદની તો કે ભાઈ ઘણી વખત નફાકારક રોકાણની તકો પણ જતી કરવી પડે. ઘણી વખત એવું થાય ધંધામાં કાચા માલનો આપણને સસ્તા ભાવે સ્ટોક મળતો હોય પણ ધંધા પાસે પૂરતા નાણાં ન હોય તો એ પૂરતા પ્રમાણમાં કાચો માલ ખરીદી શકાય નહીં. પછી ભવિષ્યમાં આપણે ઊંચી કિંમતે માલ ખરીદવો પડે. ત્યારબાદ રોકડ વટાવનો લાભ જતો કરવો પડે. પૂરતા નાણાં ન હોય એટલે બજારમાં આપણે ઉધારીથી કે અમુક મુદ્દતે માલ વેચી ન શકીએ. જો આપણે ઉધારીથી માલ વેચીએ તો આપણને રોકડ વટાવનો લાભ મળે, ને નકર આપણે રોકડેથી વેચવો પડે. રોકડેથી વેચવો પડે એટલે ઓલો રોકડ વટાવ કાપે બે ટકા ત્રણ ટકા, તો સો એ ત્રણ રૂપિયા આપણે ટકા કપાવવા પડે. ત્યારબાદ કાચા માલની સમયસર આપણે ખરીદી કરી શકતા નથી, તો સમયસર ખરીદી ના કરી શકાય. આ બધા માટે પૂરતા પ્રમાણમાં મૂડી હોવી જોઈએ. તો આવી આવી સમસ્યાઓનો આપણે ધંધામાં નાણાંની અછતને કારણે સામનો કરવો પડે. તો આમ ધંધાકીય એકમમાં નાણાંનું મહત્ત્વ આ રીતે રહેલું છે. આ બે ત્રણ માર્ક્સની અંદર મિત્રો ટૂંક નોંધ પૂછાય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.